આજે તારો સમય કાલે મારો આવશે. આજે તારો સમય કાલે મારો આવશે. આજે તારો સમય કાલે મારો આવશે. હાથમાં દાણો મારો સાહેબ, સમય, કર્મ અને નસીબથી વધારે કશું નથી, પરંતુ તમે તો ખૂબ દેવી શક્તિના નજીક છો એટલે સાહેબને તો ખ્યાલ જ છે કે શક્તિ ધારે તો રાતમાં તમને રાજા બનાવી દે અને શક્તિ તમને રાતમાં ધારે તો રોડપતિ બનાવી દે. એ શક્તિની તાકાત છે. જે શક્તિમાં માને છે એ લોકોની વાત છે જીવરાજભાઈ. એટલા માટે સાહેબે કીધું એટલે મને ગીત યાદ આવ્યું.
આ પણ મોટી વાત છે, કારણ કે એક પ્રદેશના ખૂબ મોટા નેતા છે, પણ વચ્ચે જ્યારે માઇક લઈને તમારા વિશે બોલે ને વિજયભાઈ, એ પણ ખૂબ મોટી વાત છે તમારા માટે, એ ખૂબ મોટી વાત છે. એટલે અમુક અમુક બાબતો કાલે શંકરભાઈ ચૌધરી સાહેબ કહીને ગયા, અમુક બદલાવ જીવનમાં માણસમાં આવતો હોય, આવા મોટા વ્યક્તિ તમારા વિશે બોલે ને વચ્ચે, એટલે ખૂબ મોટી વાત. અને ખૂબ મોટા ગજાના નેતા છે, હું એમને જાણું છું ક્યાં સુધીના પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવાવાળા વ્યક્તિ છે, એટલા માટે નાના નાના માણસને પ્રેમ કરે છે. એટલે કાલે સાહેબ શંકરભાઈ કહીને ગયા કે માણસને જ્યારે તમે જુઓ ત્યારે હસતા રહેવું જોઈએ. ગમે ત્યારે તમને કોઈક જુઓ ને મોઢું ચડાવીને ઊભા હોય એવો તો તમારું શું ખાઈ લીધું, શું પી લીધું છે. એટલે માણસને જ્યારે જુઓ ત્યારે હસતા રહો, એટલે હંમેશા એનો હસતો ચહેરો છે, એના માટે બધા પ્રેમ કરે છે. સાહેબ, ક્યાંક નાની મોટી માણસ છે યાર, માણસથી ભૂલ થાય પણ હૃદયનો સાફ માણસ છે, એટલે સાહેબે આવા શબ્દો વાપર્યા છે, કારણ કે એ સાક્ષાત ચહેરમાં છે એવું હું માનું છું, હૃદયના ભાવ. એટલે વિજય અમારો ભાણો છે, ભાઈ છે. અને ઘણા લોકો કે કે ભાઈ વિજય વિજય કરે, પણ વિજય કરું છું પ્રેમથી કરું છું, હૃદયના ભાવથી કરું છું. ભાઈ વિજય અમારો ભાણો છે એટલે કહું છું. અને જ્યારે કોઈ વ્યક્તિ કોકને તુકારો આપતો ને એનાથી વધારે કોઈ પ્રેમ ન કરતું હોય સાહેબ.
એટલે હૃદયના ભાવથી સાહેબે કીધું એટલે મન કહેવાનું થયું. એટલે અહીંયા બેઠેલા બધા મહાનુભાવો જાણે શંકરભાઈ સાહેબ ખરેખર કાલે એ શબ્દ બોલ્યા ને ત્યારે મને ઘણી વખત એમને મન થઈ જાય, કોકને જુઓ ને એમને મેં હસવાનું મન થાય. એટલે કોઈક સારો વ્યક્તિ કે સારી દિશા આપતો હોય ને તો ખરેખર એ જોવું જોઈએ. આપણને ઘણી વખત થાય કે વિજયભાઈની ક્યાં પોસ્ટ મૂકીએ, ક્યાં વિજયભાઈનું મૂકીએ, આપણે શું વિજયભાઈને લેવા દેવા. સાહેબ, આવા વ્યક્તિઓ જ્યારે ઊભા થઈને આવી વાત કરતા હોય આપણા માટે ખૂબ ગૌરવની વાત કરીએ. એટલે સમાજ વતી ખૂબ ખૂબ આભાર સાહેબનો વ્યક્ત કરું છું.
આમ મજા આવતી જાય, શું કરવું? કારણ કે એક તો વિજય ઘણા ટાઈમે મળ્યો, હું એને તું જ કહું છું. અને આ કાંઈ કાર્યક્રમમાં એવું નથી લાગતું, ઘરના ડાયરામાં એવું એવું લાગે કે આપણે બધી નાઇટમાં ડાયરા હોય, હુવાણ હોય, એટલે આ હુવાડા છે ને હુવાણ કરવા. પણ મને અંદરથી એક મન થયું એટલે કહું છું કે આ ભાઈ આપણો સંજય એ પણ ખૂબ સરસ મજાનું ગાય છે, પહાડી અવાજ છે એનો. માતાજીને પ્રાર્થના કરું કે વિજયની જેમ એની નામના કરે. અને મને હું જે કહું છું કે ભાઈ તું જે કાંઈ કરતો હોય કર્મ ધર્મ કરતો રહેજે અને મા ભગવતી હુજાડે એમ ગાયા કરજે, હું તને એક દી મોટો જોઉં છું.
વાહ વાહ, એકવાર જોરદાર તાળીઓ.
ખૂબ
મોટો છે જ તે, લોકચાહનામાં એથી મોટો એમ કલાકાર કોઈ નાનો છે જ નહીં. એ વિજય હોય કે આપણો ભાઈ ગમન હોય કે બીજા કોઈ પણ હોય, કીર્તિદાન હોય કે ગમે એ કલાકારો હોય, બધા મોટા છે. નાનામાં નાનો હોય એ મોટો છે. આ બધા કલાકારો એવું જ માને છે. એટલે નાનો મારું કહેવાનું હોય માફ કરજે, પણ વધારે તમારી પ્રતિષ્ઠા વધે, વધારે લોકચાહના થાય એવો બનીશ.
સાહેબ, સંજય વિહોતર ગ્રુપ.
રેડી? કોઈનો દિવસ આવે રે, કોઈનો ટાઈમ આવે રે, કોઈનો દિવસ આવે રે, કોઈનો ટાઈમ આવે રે. મારી માતા પૂજે એનો જમાનો આવે, મારી માતા પૂજે એનો જમાનો આવે. મારી માતા પૂજે એનો જમાનો આવે, અને જમાનો આવે ને એટલે દુનિયા જોતી રહે. હા, જેમ આપણે લાવીએ છૂટો હોય અને દેવી શક્તિ લાવે એ આખું જગત જુએ, એને જમાનો કહેવાય. એટલા માટે કોઈની ઘડી આવે રે, કોઈનો દસકો આવે, કોઈનો દિવસ આવે, સમય સમય.